તાય ગણનાથ નમો નમસ્તે. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધો.
હાલો સુપર 30,000 રૂપિયા લખી લે.
અરે 35,000.
હાલો સુપર. હાલો કામ હોય બોલો ભડા. હે
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં B83 Parabdhani enterprise પેઢી આવેલી છે. આજે મારા માટે આનંદનો દિવસ છે. આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરુની આવક થઈ અને ખેડૂતો નવું જીરું આજે માર્કેટિંગ યાર્ડમાં લઈને આવ્યા અને ખેડૂતો બે સાણથલીના છે અને બે ખેડૂતો સાણથલીના અંદાજિત 80 કિલો જેવું જીરું લઈને આવ્યા અને ખેડૂતોને 43,551 જન્સીનો મોટામાં મોટો ભાવ મળ્યો. એક મણનો ભાવ 43,551 મળ્યો અને સાણથલીના ખેડૂત ખુશખુશાલ જોવા મળ્યો. અને ગત વર્ષે 36,000 રૂપિયાનો ભાવ મળ્યો હતો, ત્યારે પણ સાણથલીના ખેડૂતો જીરું લઈને આવ્યા હતા અને ખેડૂતોમાં આનંદની લાગણી મેં અનુભવી હતી.
ગામ સાણથલી. મેં 2.5 વીઘાનું જીરું વાવ્યું હતું અને 3.5 મણ અત્યારે પાક્યું છે અને 2.5-3 મણ થાય એમ છે હજી. અને આ ભાવ અમને સારા મળ્યા છે. 43,551 રૂપિયા ભાવ મળેલ છે. મારે જીરું 3 મણને 7 કિલો જીરું થયું છે આજે અને ભાવ સારા મળેલા. 43,551 રૂપિયા ભાવ મળ્યો છે.
ગામ સાણથલી. મારે જીરાનું વાવેતર 2 વીઘાનું હતું, એમાંથી 22 કિલો અત્યારે આવેલું છે જીરું આ વર્ષના ઉત્પાદનમાં અને ભાવ 43,551 રૂપિયા મળેલો છે અત્યારે હાલમાં. અને બીજું છે હવે એ 10-15 કિલો રહેશે.